વંદે માતરમ, વંદે માતરમ.
મારું નામ કિશોરભાઈ ભાડલિયા, રાજકોટ. એકોતેરમાં તો ખૂબ જ સરસ હતું, પણ આ તો એને ભૂલવી દે એવું છે. ખૂબ જ સરસ છે અને આત્મવિશ્વાસ, શ્રદ્ધા આપણા ભારત દેશ ઉપર ખૂબ વધે એવું છે. મેનેજમેન્ટ મેઇન વસ્તુ છે, કારણ કે ભારત સરકારે સેનાને છૂટ આપી દીધી, છૂટો દોર, એ એમાં આપણી સફળતાનું મુખ્ય રહસ્ય છે. આગલા આગલી સરકાર છે એ હાથ બાંધી રાખતી હતી મિલિટરીની, સેનાની, જેથી રિઝલ્ટ બરાબર જોઈએ એવું આવતું નહોતું. સૂર્યવર્ત સૂર્ય સૂર્યવર્ત તો એ જ હતા જ, પણ આ વખતે જે કર્યું છે એ તો ગજબ કર્યું છે. આપણો દેશ પ્રત્યે આપણે ખૂબ લાગણી, પ્રેમ વધ્યો છે, જાગૃતિ આવી ગઈ, દેશ દેશ પ્રેમની જાગૃતિ આવી ગઈ, ખૂબ જ ભવ્ય.
હસમુખ ભગવાનજી ચંદારાણા. એકોતેરના યુદ્ધમાં તો છે ને, ત્યારે યુદ્ધ થોડુંક લાંબુ ચાલ્યું હતું અને અંધારપટને એમ રહેતું, ઘરમાં જરાય પણ પ્રકાશ બહાર ન જવો જોઈએ. અને એને શું છે કે પાકિસ્તાનને જુદું થતું, એમાં બે બે જણાનું હતું, એનો એમાં જુદું થતું. એમાંથી આપણે ઇન્દિરા ગાંધી એને બહુ સપોર્ટ કર્યો અને એને બાંગ્લાદેશને નવો જન્મ આપ્યો અને છૂટું કર્યું. અને ઓલું યુદ્ધ બહુ લાંબુ થયેલું છે. એમાં બધું અત્યારે ટેકનોલોજીથી બધું યુદ્ધ થયું અને એને વીણી વીણીને બધાને માર્યા. જેને આતંકવાદી મારવા હતા ઠેકાણે જઈને માર્યા અને એના શસ્ત્ર બધા એક કામ જ ન આવી શકે. આપણા આપણા પોતાના બનાવેલા શસ્ત્ર મેડ ઇન ઇન્ડિયાના બધા કામ આવ્યા. એટલે બીજા રાષ્ટ્રો છે ને આપણી પાસેથી હવે શસ્ત્ર ખરીદશે એવી બધાની આશા છે. એકદમ સારું છે, એકતાનું પ્રતીક છે અને બધા લગભગ સમાજમાંથી બધી જ્ઞાતિના બધા આવ્યા હતા, બધા લગભગ.